થોડા દિવસ પહેલા દેશની સંસદની અંદર વીજી રામજી બિલ જે પાસ થાય છે, એ બિલ એટલે કે Manrega કાયદાના મૂળ છે એને બદલીને એ સમગ્ર યોજનાની રિપ્લેસમેન્ટમાં વીજી રામજી જે યોજના છે એ સરકાર લાવે છે અને તેના વિરોધમાં હવે ઠેર ઠેર દેશની અંદર તો કોંગ્રેસનો વિરોધ જોવા મળી જ રહ્યો છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક તે વિરોધ કોંગ્રેસનો ગુજરાતની અંદર પણ જોવા મળી રહ્યો છે. કારણ કે Manrega યોજના જે કોંગ્રેસના શાસનકાળ સમય દરમિયાન મનમોહનસિંહે બનાવી હતી, પરંતુ હવે આ અત્યારની વર્તમાન સરકારે તેમને રિપ્લેસમેન્ટની અંદર વીજી રામજી યોજના કાઢી છે અને એનું બિલ પણ સંસદની અંદર જ્યારે પાસ થઈ ગયું છે ત્યારે Manrega કાયદાના મૂળ અધિકાર મુદ્દે Congress હવે ગુજરાતની અંદર પણ મેદાને આવી છે અને વાવ થરાદની અંદર ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર જોવા મળી રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તા સાથે કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર સમયે કોંગ્રેસના નેતાઓએ વીજી રામજી બિલના વિરુદ્ધમાં શું નિવેદન આપ્યા અને વીજી રામજી બિલ અને Manrega યોજના વચ્ચે શું તફાવત છે તેની આજે આપણે ચર્ચા કરવી છે. થરાદ સર્કિટ હાઉસ આગળ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા અને દિગ્ગજ નેતાઓએ એ થરાદ સર્કિટ હાઉસ બહાર જ સૂત્રોચ્ચાર કર્યા. સૂત્રોચ્ચાર કર્યા કે વીજી રામજી બિલ એ Manrega યોજનાને ખતમ કરી નાખશે. એ Manrega યોજના જેણે કેટલાય લોકોને રોજગારી પૂરી પાડી હતી, છેલ્લા કેટલાય વર્ષોમાં કરોડો લોકોને Manrega યોજના હેઠળ રોજગારી મળતી હતી, તે ભથ્થું મળતું હતું, તેને હવે ખતમ કરવાનું કામ આ વીજી રામજી બિલ કરવાનું છે. રેફરલ હોસ્પિટલ આગળ Congress કાર્યકર્તાઓએ ચક્કાજામ પણ કર્યું. Congress નેતાઓએ ચક્કાજામ કરી આક્રોશ સંદેશ પણ આપ્યો અને ઉગ્રોશ પણ પોતાનો ઉગ્ર આક્રોશ છે તે પણ દર્શાવ્યો છે. Congress જિલ્લા પ્રમુખ સાથે અન્ય આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. Congress નેતાઓએ Manrega મુદ્દે કલેક્ટરને પણ રજૂઆત કરી. Geniben Thakor સાંસદ, ગુલાબસિંહ રાજપૂત પૂર્વ ધારાસભ્ય સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા અને વીજી રામજી જે યોજના સરકાર લાવી રહી છે તેમના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી તેમણે કહ્યું કે વીજી રામજી બિલને રોકાવવું પડશે, કારણ કે Manrega યોજના જે વર્ષોથી કરોડો લોકોને જે રોજગારી પૂરું પાડતું આવ્યું છે તે બિલ અત્યારે હવે સરકાર તે યોજના કેમ બંધ કરી રહી છે અને તે યોજનાના રિપ્લેસમેન્ટમાં આ યોજના કેટલી સારી છે લોકો માટે તે પણ હવે સરકારને જોવું પડશે. અને આના વિરોધમાં ઠેર ઠેર જગ્યાએ દેશની અંદર Congress વિરોધ કરી રહી છે, કારણ કે કોંગ્રેસના શાસનકાળની અંદર એ Manrega યોજના ડૉક્ટર મનમોહનસિંહ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે તે લાવ્યા હતા અને હવે અત્યારે એ યોજનાને બરતરફ કરીને વીજી રામજી યોજના એટલે કે વિકસિત ભારત ગેરંટી રોજગાર યોજના છે તે સરકાર લાવી રહી છે અને એ યોજનાનો વિરોધ જ અત્યારે Congress નોંધાવી રહી છે. ત્યારે વાવ થરાદની અંદર પણ ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. વાવ થરાદની અંદર આવેદનપત્ર આપવા જ્યારે કોંગ્રેસના સાંસદ Geniben Thakor, દિગ્ગજ પૂર્વ ધારાસભ્ય અને યુવા નેતા ગુલાબસિંહ રાજપૂત ત્યાં પહોંચ્યા ત્યારે ગેનીબેન ઠાકોરે વિરોધ નોંધાવતા શું કહ્યું પહેલા આપણે એ સાંભળીએ.
આજે વાવ થરાદ જિલ્લા વતી સમગ્ર કોંગ્રેસના કાર્યકરો, સૌ કાર્યકર્તાઓએ સાથે મળીને Manrega યોજના વર્તમાન જે લોકસભાની અંદર બિલ લાવીને કાયદામાં ફેરફાર કરીને જે યુપીએની સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના વતનમાં જ રોજગારી મળે એના માટે કરીને કાયદો બનાવ્યો હતો. Manrega મહાત્મા ગાંધીજીના નામે આ ગ્રામીણ યોજના એ ડેવલપિંગ પણ થતું અને ત્યાં સ્થાનિક લોકોને રોજગારી પણ મળતી. વર્તમાન સમયમાં સરકારે ગાંધીજીનું નામ પણ બદલી નાખ્યું, જી રામજી કરીને યોજના આખી બનાવી અને એમાં પણ સૌથી મોટી કોઈ આ રોજગારી છીનવવાનું કામ કર્યું હોય કાયદામાં તો 60-40 કે પહેલાં 100% ગ્રાન્ટ એ આ કેન્દ્ર સરકાર આ Manrega માં આપતી, એના બદલે નવા કાયદાની અંદર 40% રાજ્ય સરકાર આપે અને 60% કેન્દ્ર સરકાર. એટલે મોટા ભાગના દેશની અંદર કોઈ એવા રાજ્યો નથી કે જે આર્થિક સદ્ધર હોય અને 40% ખર્ચ આ Manrega ની અંદર કરી શકે. એટલે સીધી રીતે આ યોજના બંધ કરી દીધી હોય એ પ્રમાણે આ કાયદામાં સુધારો લાવીને, બિલ લાવીને ગ્રામીણ લોકોની રોજગારી છીનવી છે. એના વિરુદ્ધમાં તમામ જે સાથી પક્ષો હતા, જે વિપક્ષના તમામ સાથી પક્ષોએ આનો વિરોધ પણ કર્યો. છતાં પણ આ લોકોને માત્ર વોટ લેવા પૂરતા જ ગરીબો યાદ આવે છે અને જ્યારે કોઈ પણ કામ આપવાનું થતું હોય કે બજેટની અંદર જોગવાઈ કરવાની હોય તો એ ટાઈમે માત્ર એમના વ્યક્તિગત હિતો ક્યાં છે.
Geniben ઠાકોરે વિરોધ નોંધાવતા કહ્યું કે અમારી એક જ માંગ છે કે Manrega યોજનાને કન્ટિન્યુ રાખવામાં આવે અને વીજી રામજી જે યોજના છે એને બંધ કરવામાં આવે, કારણ કે Manrega યોજના એ વર્ષોથી કરોડો લોકોને જે રોજગારી આપતી આવી છે, જે Manrega યોજના સાથે કેટલાય લોકો જોડાયેલા છે, લોકોની કડી એ સરકાર સાથેની જે યોજનાઓથી ના તૂટે એ માટે આ યોજનાને સારી રાખવી, શરૂ રાખવી જ ખૂબ જ જરૂરી છે અને તે માટે જ અમે કલેક્ટર પાસે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને કલેક્ટરને અમે રજૂઆત કરી છે. અને Congress આ વીજી રામજી બિલના વિરુદ્ધમાં છે, કારણ કે Manrega યોજના એ અમારા શાસનની અંદર જ્યારે બનાવવામાં આવી હતી ત્યારે કોઈ આમાં રાજકીય મહત્વાકાંક્ષા નહોતી, માત્ર ને માત્ર લોકો માટેના સામાન્ય જનતાને રોજગારી મળી રહે, સામાન્ય જનતાને તેમનું દરરોજનું ગુજરાન પૂરતું ભથ્થું મળી રહે એ માટે જ આ યોજના બનાવવામાં આવી હતી ને એ માટે જ આજે સરકાર તેમને ભૂસવાનો પ્રયત્ન કરી રહી છે, લોકોના મુખનો કોળિયો પણ છીનવવાનો પ્રયાસ કરી રહી છે. તેવા સૂત્રોચ્ચાર સાથે Manrega શરૂ રાખો, વીજી રામજી હટાવો એવા સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસે એ વાવ થરાદની અંદર ખૂબ જ વિરોધ નોંધાવ્યો હતો અને વિરોધની સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસનો ઠેર ઠેર જે વિરોધ નોંધાવી રહ્યા છે એ વિરોધને લીધે શું વીજી રામજી જે યોજના છે એ સરકાર પાછી ખેંચશે કે નહીં એ જોવાનું રહેશે. ને તમારું આ બાબતે શું માનવું છે કે Manrega યોજના ચાલવી જોઈએ કે વીજી રામજી યોજના? તમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ.